આવ્યા રે કરું કે એ વીરો મારો ખેતલો, એવા કરમે રે આવ્યા રે એ વકાતર કુળમાં, એ કરવા વકાતરની એ વાર રે આવ્યા રે, આવ્યા રે કરું કે એ વીરો મારો ખેતલો. એવો હાવાજડાનાર પ્યાલા એ વીરાએ પીધા રે, એ પીધા બાપા ખાટુલી વાગે રે, પીધા બાપા ખાટુલી એ વાગે રે, આવ્યા રે, આવ્યા રે, આવ્યા રે એ કરું કે ખેતલો. આ પેથાણી નામ કોઈ મારા મેપાળના વડવાની માતા પીછળ ક્યાં ગઈ ક્યાં ગઈ મારા જસદણ ના જાડવાની મેં પારની માં પીઠળ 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 મારી પાર કે પાધાર લઈ તારી વસતીને શેષની મારી ડગો કરતી નહીં. પીઠળ મારું મનનું માદળિયું મેં પાડ કે માં પીઠળ તન મારા મનના માદળીએ મઢું. જા જા મારા નટુ ભુવા ધરતી માથે દુઃખ પડે, વહમી વેળા પડે, અને આજ મને મેપાળના કડભાગલાની દેવને, આજ પીઠળને જહદરના ઝાડવાની દેવને યાદ કરી બાપ. વહમી વેળાએ આજ મારા મેપાળની વાયરે નો ચડું ને તો તો જહદરના ઓરડાની હું દેવ પીઠળ નહીં હો. મારી ક્યાં ગઈ ક્યાં ગઈ નો ધારા નો માં પીઠળિયા ધાર, ક્યાં ગયો મારો વહમી વેળા નો ધણી? એ દુઃખ પડી જાય મન પીઠળ જેવો એક દી મેપાળ કે ધણી હાંભરી જાય. અમે દુખિયા કોની આગળ રાવું રેડીએ, એ મારી રાવું હાંભળને મેપાળ ના વડવાની પીઠળ પીઠળ. જેટલા પૈસા ઉડાડ્યા હું ભૂલી ગયો છું, એટલે યાદ દીજો માતાજીને વધાવવામાં. હા એમ ભેડિયો એ માનો ભેડિયો એ મારી ઓઢે પીઠળમાં મારી તારો ભેડિયો. આ પરમારા ભેડિયો એ માની લોગડી એ મારી ઓઢે પીઠળમાં મારી તારો ભેળિયો, એ હો મારી તારી લોબડી. હા લાલાભાઈ. પાથર તલાવડી એની મારે જામુડુડો ઈ રે જગતે આજ મારી આયુ રે ઉતારા. જસદણ ગામે જાવ તો એ મારી પીઠળ મારી પીઠળમાં એ આજ મારી આયુ ઉકેલે જો. વેફુબેન બકુલભાઈ સરવૈયા તરફથી બસો રૂપિયા આવે છે. માતાજી જો આપે. મેપાળ નાકડ ભાભલાનો ચામુંડ જેવો ધણી હોય.
હા શક્તિ, હા.
ક્યાં ગઈ ક્યાં ગઈ મારા જહરદળના ઓઢવાણીમાં સકાય. મારી રાજાએ એક દી રેવત પલાણ્યો, એ મારી સગાઈ તે પલાણ્યો ને ડાલા મખોસી ત્રેવીસો સાધનમાં મારી તોરણ બાંધવા.
અરે મારી દીકરીએ ઉગાડ્યો, દીકરીએ ઉગાડ્યો સો સવર્ણો દી. મારા ભગવા ભેટની માલિકો, મારા મેપાળના કડભાગલાની માલિકો સંકટ આવે અને મારા મેપાળ માગે અને ધરતી માથે જો પૂરું કરતી ન જાવ ને તો તો હાકરિયા ડોડા વાળી આધિયા સંકટ દેવ ને બાપો. ક્યાં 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 મારા મેપાળના વડવાની દેવી, મન પારકા ગામના સીમાડે એ લઈ જઈ શેઠી દગો કરીશ નહીં, એ કરીશ નહીં, કરીશ નહીં, કરીશ નહીં. આપનારા મને સોયા બાટીની એક દી માતાજી સાંભળી જાય. ક્યાં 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 મારા સગાડાના જાડવાની દેવી દેવી, મારી વહમી વેળા મોખરી મંડી નહીં. એક દી કાકાના કટમ ખૂટે, કાકાના કટમ ખૂટે, મામાના મોહાર ખૂટે, ભાઈઓ ભાંડરું ખૂટી જાય. એક દી નાનપણમાં માવતર મેલીને વિયા જાય, હગા વાલા જેથી હંગરે નહીં ને. પણ મારા મેપાળે એકવાર મન સંકટને ટપોરો તો કરજો બાપ. પારકા ભાદરની માલિકો મારા મેપાળ ગયા જો સોતા જેવડું છોકરું આજ આહુડું પડે અને આહુડાનો હિસાબ દેતી પાછી પડું ને તેથી ધરતી માથે તમારા વડવાની આધિયા સંકટ દેવ નહીં હો.
એ મારા મેરિયા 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 મેરિયા, તારા મેરિયા ભુવાની માને એ મારી પડદે વાતો કરે મારી વાઘાડી બુટમાં. એ મારા મેરિયા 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 મેરિયા, એ મારા મેરિયા, પડદામાં તો મારી બહુ વાતો કરી, એકવાર સન્મુખ આવીને દર્શન આપીને તારો મેરિયો અમર બની જાય હો. રેવા દે મેરિયા, અગ્નિ જવાળા છો, મને ઓળખીશ નહીં. કે મારી એકવાર તો દર્શન આપ. તેથી કીધું જા, મારી બુટ ભવાની નો માંડવો રોપજે ને જા, રસ્તાની માલિકો માંડવાનું ઓટાણું કરવા જા, રસ્તામાં હું વાઠાડી બૂટ ભેરી થાય, પણ મારા મેરિયા ઓળખી લીજે, નકર બૂટને મેરિયાને શેટું પડી જાય છે હો. ક્યાં ગઈ ક્યાં ગઈ મારી મેપાળની પૂજલ મોગલ, મારી ઓખા ધરાવાળી, મારી ભગુડાવાળી, ક્યાં ગઈ મારા ભીમરાણાના જાડવાની મોંગલ? ઓખા ધરાને મારી ઉજાડવા, અરે તેથી જન્મીતી ચારણ જાય, પણ દેહુર આ ઘાઘરિયાના ઘરે અવતર્યા. અરે મારી ધન ધન મછરાણી મોગલમાં, એ મારી આયુનો છે મેળો આજ, મારી મોગલનો તરવેડો. એ મારી મછરા.
આજ મારી મોગલ નો તરવેડો. નવરે નગરને માતાજી મારી તરનો એ મારી મોગલ નો તરવાડો આજ મારી મોગલ નો શેડો. ગોઠડા આઈના ગોઠીના તેડાવો જો માના રાવણ દેવ એ તેડાવો આજ મારી મોગલ નો તરવેડો. હાથે એમના ચૂડા મારી તને ભેડિયા લાગે રૂડા જો. એ હાથે એમના ચૂડામાં, હાથે એમના ચૂડા મારી તને ભેડિયા લાગે રૂડા. આ શું કહેવાય? મારી મોગલનો તરવેડો આજ મારી આયલનો તરવેડો. અસોરી વેળાના મારી પાણી આશરા એ મારી તેરમાં રમાયણ માલબાઈ કે ના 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 બા. ક્યાં ભાવનગર તાલાનું ઊંડવી અને ઊંડવી ગામની રાજપૂતની દીકરી માલબાઈ ઠેઠ કચ્છ વાગડમાં હાહરે પોતાના હાહરિયાની માતાએ હામું ન જોયું. દહ દહ વર્ષના વાણા વાઈ ગયા. શેર માટીની ખોટ ને તેથી પોતાના પિયરિયાની માતા, પોતાના માવતરિયાની માતા શિકોતરે દીકરો આપ્યો. પણ દીકરો બરોબર હવા વર્ષનો થયો. એક આંખમાં દીકરો છે ને એક આંખમાં ઘડો. અને તેથી માલબાઈ કુવાના કાંઠે પાણી ભરવા જાય ભાઈ. કુવાના કાંઠે પાણી ભરતી વેળાએ ઘડાની માલિકો ગારીઓ નાખવાના બદલે દીકરાની ડોકમાં ગારીઓ નાખી એક ઘા, બે ઘા, ત્રીજો ઘા કીધો અને દીકરો મરણ પથારીએ પડ્યો ભાઈઓ. એ મારી માવતરિયાની દેવ, મારી હોનાના પાંદડા વાળી, મારા ઊંડવીના અખેડા વાળી શિકોતર, મારી વાયરે આવજે, મારી તારો દીધેલો દીકરો મરણ પથારીએ. અને તેથી ઊંડવીના ઝાડવા મેલી રાતના બાર બે ના સમયે શિકોતર આવી માલબાઈને રોતી સાની રાખીને કીધું, બેટા એક પીંગલું તૈયાર કર, પીંગલાની માલિકો મરેલ દીકરાને હુવરાય. એક દોરી, બે દોરી, ત્રીજી દોરી ખેંચને જો બેઠો ન કરું ને તેથી તારા માવતરિયાની હું શિકોતર નહીં. તેથી બેટા મને વાલામાં વાલો રાહડો, ઈથી વાલામાં વાલો દીકરો ને ઈથી વાલામાં વાલો માંડવો. મારી માલબા એક રાહડો બોલ. દીકરાને બેઠો કર્યો. તેથી માલબાઈ રાહડો બોલી હતી, પણ કેવો? એ કારુડો તમખો માડી. તમામ ભાઈઓ બહેનો ઊંચા હાથ કરી તાલી બજાવજો. અધરાત કરી કોઈ નખમાં રોગ ન રહે. અધરાત કરીને તાલી બજાવજો. કોઈને પાપ લાગે તો રાજકોટ લેતા જઈશું. એ ચિત્રે ને ચૂડું એ શિકોતર માને લાગે રૂડો રે. એ વીરા હો વીરા માના, એ હરલાલિયા માના, એ કડલાલિયા મારી, એ શિકોતર માને લાગે રૂડા રે. રાહડે રમે માં, બેડલે રમે માં, વેલા શિકોતર માડી, એ રાહડે રમે માં.
રાહોડે રમે માં, એ મેલડે રમે માં, એ ઢેલા સિકોતર માડી એ રાહોડે રમે માં. આ સિકોતર ખુરા હોય તો બાપા હરખ ફૂલડે, એ ઓલા કાયર ભાગી જાય તમા. કે મીઠા બોલા માનવી જગત છોડીને જાય, પણ કાકા એની કાણ ઘરે ઘરે મંડાય. અમારા મોહનભાઈ નું ગામતરું છે ડાભીનું, પણ પોતાના દીકરાએ ફૂલની ફૂલની પાંખડી માતા હાજબાઈ નો માંડવો રોપ્યો છે. અમારા ગોપાલભાઈ મોહનભાઈ અમારા ભગા બાપાનું ગામતરું, કાના બાપાનું ગામતરું, ગઈઢીમાનું ગામતરું, જેટલા ડાભીની માલિકો બાપા અમારા વડવા વિયાઈ ગયા હરખની વાટે, એમનો દીકરો અમારા ગોપાલભાઈ મોહનભાઈ આ ડાભીએ હરખનો માંડવો રોપ્યો છે. મારી મારી પાસે કાંઈ નથી હો, આવડે નો આવડે એવા કાલાવાલા કરી મારી અમારી નાત ગંગા ભેરી કરી અમારા dabhi parivar ભેળા થઈ એક તારો ચોવીસ કલાકનો માંડવો રોપ્યો છે. અમારા ગોપાલભાઈની બાધા હતી, ટેક હતી. કહેવાનો ભાવ કે મીઠા બોલા માનવી જગતને છોડીને જાય, પણ કાકા એની કાણ ઈ ઘરે ઘરે મંડાયો. કે ઘર નીમું તો ભલે નીમું, તું કા નીમું મારા ઘરના મોભી, પણ જેના કુળમાંથી કંધોતર જેવા ઉઠી ગયા એને ચારે દશુના વાહ વાય બાપો. એ ઘા ભૂલાતો નથી. કોઈ બે નબળાની વાયરે ચડ્યા હોય, ગાયની વાયરે ચડ્યા હોય, એના પારિયા પૂજાય. કોઈ માતાજીનો ઉપાસક હોય, માતાજીના ભુવા હોય, માતાજીની જેને બંદગી લાગી હોય, ભક્તિ લાગી હોય, એ માતાજીના મઠમાં બે માતાજીનો કોઠિયો કહેવાય બાપો. પણ ઘર નહીં મોટો બાપા ભલે નહીં, અરે તું કાને મારા ઘરના મોભી, પણ જેના કુળમાંથી આવા ધોતર જેવા વિયા ગયા. અરે બાપા, અમારે જન્મો જન્મના શોખ હોય. અમારા ભાઈ માંડવામાં મેં જોયા, ગોપાલભાઈ સુરેશભાઈના માંડવામાં પોતાના બનાવી સાંભળ્યા હતા. પોતાના બનાવીનું ભાઈ ગામતરું બેન ને જોઈને પોતાનો બનાવી સાંભળ્યા, તેથી હોશિયારો બની ગયો તો અમારા ગોપાલભાઈ. એટલે આપણે આ યાદી તાજી થાય. પ્રસંગની માલિકો, કોઈ પણ લગ્ન પ્રસંગ હોય, માતાજીના માંડવા હોય, જેમ બેન ને મામેરું સાંભળે એમ કોઈનો લાડકવાયો કંધોતર વિયો ગયો નહીં સાંભળે બાપટાણે. પણ લીલી હોય જો લીમડી, અરે બાપા શીતળ એની છાય. એક બાજુ અમારા જીવાભાઈ ભોજક અને એક બાજુ અમારા બેન. એક હજાર એક રૂપિયા આપી અમારા જયેશભાઈ માતાજીનો માંડવો વધાવે છે. જીવાભાઈ ભોજક પોતાના ઘરના માણા, આ બેયનું ગામતરું બાપો. વસ્તી હોશિયારી બની ગઈ. તેથી અમારા રવજીભાઈ કીધું હતું કે જાઓ બાપ, મારા ભાણેજડા હોશિયારે રહેતા ન, તમારો મામો તમારી વાહે છે. પણ જે વસ્તુ આજ વહી ગઈ છે એ જાતી નથી મગજમાંથી. કહેવાનો ભાવરત કે મીઠા બોલા માનવી જગત છોડીને જાય, પણ કાકા એની કાણ ઘરે ઘરે મંડાયો. અમારા રવજીભાઈ ના ભાઈ રાજુભાઈ એનું ગામતરું. પણ અટાણે કે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેવા જેની આશા કરે, પણ ભાઈઓ વિનાનું મન ભેકાર, મન કડવી લાગે કાગડા. અટાણે યાદી થાય માતાજીનું માંડવું હોય એટલે. આ વહી ગયેલ આત્માની કોઈ નાના બાળ ગયા હોય, કોઈ મોટા ગયા હોય, જીવો અહીંયા સુધી તમને આ વસ્તુ સાંભળે. આ કહેવાનો ભાવરત છે. અટાણે વહી ગયેલ આત્માને માં ભગવતી, માં વેરાઈ, માં રાજબાઈ ભગવતી આત્માને શાંતિ આપે. દીકરા હોય કે દીકરી હોય, કહેવાનો ભાવરત કે વહી ગયેલ વસ્તુ અટાણે તાજી થાય. આ પ્રસંગનું રૂપો એવા અમારા જયેશભાઈના ભાઈ મનીષભાઈ નું ગામતરું. એક બાજુ પોતાના બેન ભાનુબેન અરવિંદભાઈ પરમાર બેડલાવાળા, એક બાજુ પોતાના જનેતા જડીબેન અમારા ભાઈ થાય એનું ગામતરું બાપો, લક્ષ્મણભાઈ નું ગામતરું, અમારા બચુ બાપાનું ડોશીમાનું ગામતરું. એક બાજુ મારા નાજા કાકાના ભાઈ રમેશભાઈ નું ગામતરું. આ બધી વસ્તુ ડાભી કુટુંબમાં અટાણે તાજી થાય આવા પ્રસંગ હોય ને ત્યારે હો. પેલો વિહાર ઘરના આંગણે અરે બાપા બીજો વિહામો જાપાની માં, ત્રીજો વિહામો ગાયુનો કોઈ રે. અરે બાપા ચોથો વિહામો સંસાર. અમારા બટુકભાઈ જનાભાઈ ડાભી વિયાઈ ગયા, પોતાના બાપુ વિયાઈ ગયા, રમેશભાઈ નો દીકરો હજી વિયો ગયો. આ હાથી વસ્તુ તાજી થાય ભાઈ, અટાણ હાંભરે. અમારા ભગા બાપા વિયાઈ ગયા, એક પોતાના મોટા દીકરા હતા એ વિયાઈ ગયા, હરકની વાટે વિયાઈ ગયા. પણ જ્યાં જ્યાં અમારા ડાભીના દીકરા વડીલ ડોશીમાં ડોહા બાપા, અમારા ડોહલ બાપાનો પરિવાર, પીપરિયાના ભાદરની માલિકો બેહનાર આપા ડોહલનો પરિવારનો જે વ્યક્તિ મુક્તિધામની માલિકો ગયા હોય એ આત્માને મારી ભગવતી સદાયને માટે ચડતી કળા રાખે, એ આત્માને શાંતિ આપે. બોલો વેરાય માતની, હાજબાઈ માતની. જયેશભાઈ ડાભી. હા, નામ બોલતા જજો, બોલવું પડશે. બે હજાર એક રૂપિયા અમારા જયેશભાઈ તરફથી, જયેશભાઈ લક્ષ્મણભાઈ ડાભી તરફથી. આ પરમાર, બોડા, મકવાણા, પેથાણી, ભોજક, મેવાડા, ડાભી. આ કામ આપણા બારોટ જે આવ્યા ને એનું છે.